દાંતામાં યુવક સાથે લૂંટની ઘટના સામે આવી. દાંતા પોસ્ટમાં કામ પર જઈ રહેલા યુવક પર બે ઇસમોનો પથ્થર વડે હુમલો. બસ સ્ટેશન પાસે બગીચામાં પથ્થર મારી યુવકને ઘાયલ કરી સોનાની ચેન અને પૈસાની લૂંટ કરી. મોબાઈલ લૂંટવાનો પ્રયાસ કર્યો પણ પરત મૂકી ગયા. ઘાયલ યુવકને સારવાર માટે 108 દ્વારા દાંતા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. દાંતા પોલીસને ઘટનાની જાણ કરાઈ.
ઘટના એ બની કે હું મારા ગામડેથી નોકરી કરવા વહેલો પ્રાઇવેટ સાધનમાં આવ્યો. આવી અને ઉતરીને પછી એસબીઆઈની બાજુમાં થઈ અને હું જતો હતો ઓફિસે. 7:20, 7:20, વીસેક મિનિટ થઈ હશે. પછી એમાં આ બે વ્યક્તિઓ ઊભેલા હતા, મારા ઉપર અચાનક પથરા માર્યા મને. હું બેહોશ થઈ ગયો, એકદમ બેહોશ થઈ ગયો. અને આ લોકો દોડી અને મારી જોડેથી ચેન હતી, પૈસા હતા, આ બધું લઈ લૂંટફાટ કરી અને જતા રહ્યા. અને હું તો એકદમ બેહોશ પડ્યો હતો. પછી બોઘા કર્યા એટલે બીજા લોકો આડાઅવળાથી આવી અને મને ઊભો કર્યો. ઊભો કરીને 108 મંગાવી અને પછી મને સિવિલમાં લઈ ગયા.